વલસાડ જિલ્લા સર્વોદય રોહિત સમાજ દ્વારા આયોજિત આજના પસંદગી પરિચય મેળામાં વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, અંકલેશ્વર, વ્યારા અંદાજિત ચારથી પાંચ હજાર માણસો અહીં પધાર્યા હતા અને સારું એવું આયોજન થયું હતું. અને અંદાજિત એકસો પચીસથી વધારે છોકરીઓ અને બસો પંચોતેરથી વધારે છોકરાઓએ પોતપોતાના બાયોડેટા ફોર્મ ભર્યા હતા અને ખૂબ જ સરસ રીતે આયોજન થયું છે. વલસાડ જિલ્લા સર્વોદય રોહિત મંડળ તરફથી આપ પધારેલા તમામ મહેમાનોનો આભાર માને છે અને આવા જ સાથ સહકારથી બધા પ્રોગ્રામ થતા રહેશે તો રોહિત સમાજની એક આગવી છાપ પણ થઈ રહેશે અને સામાજિક એકતાની પણ એક મિસાલ બની રહેશે. વલસાડ જિલ્લા તરફથી આગામી પ્રોગ્રામમાં કમિટી દ્વારા નક્કી પણ કરવામાં આવ્યું છે કે ટૂંક સમયમાં સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવશે. અને તે વલસાડ, સુરત, નવસારી તમામ જિલ્લા વડીલો, આગેવાનો તમામનો વલસાડ જિલ્લા રોહિત મંડળ આભાર માને છે. જય ભીમ.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.